જય માતાજી, જય ચંદ્રભાગામાં, જય બહુચરમાં. મિત્રો, આજે આપણે જાણીશું શરદ પૂનમ વિશે. વર્ષના બાર મહિનામાં આ પૂનમ એવી હોય છે જે તન, મન અને ધન માટે શ્રેષ્ઠ હોય છે. આ પૂનમમાં ચંદ્રના કિરણોથી અમૃતનો વરસાદ થાય છે. આ વખતે શરદ પૂર્ણિમા છ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. અશ્વિન મહિનાની આ પૂર્ણિમાનું ધાર્મિક દ્રષ્ટિકોણથી પણ બહુ મહત્વ છે. ચંદ્ર એક મહિનામાં સત્યાવીસ નક્ષત્રમાં ભ્રમણ કરે છે, તે પૈકી અશ્વિની નક્ષત્ર એ પહેલું નક્ષત્ર છે. સાથે જ અશ્વિની નક્ષત્રની પૂનમ આરોગ્ય પણ આપે છે. તે માત્ર શરદ પૂનમ પર જ ચંદ્ર તેની સોળ કલાઓ સાથે પૂર્ણ પૃથ્વીની સૌથી નજીક હોય છે. અને વૈજ્ઞાનિક અને આયુર્વેદિક દ્રષ્ટિએ એમ માનવામાં આવે છે કે શરદ પૂનમની ઠંડી ચાંદનીમાં રાખવામાં આવેલી ખીર પૌવા ખાવાથી શરીરના તમામ રોગો દૂર થાય છે. શરીરમાં પિત્તનો સંચય જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવા મહિનામાં થાય છે. શરદ પૂર્ણિમાના દિવસે સફેદ ચાંદનીમાં રાખવામાં આવેલી ખીર ખાવાથી પિત્ત બહાર આવે છે. પરંતુ આ ખીર ખાવા માટે ખાસ પદ્ધતિ બનાવવામાં આવે છે અને તેને આખી રાત ચંદ્રના પ્રકાશમાં રાખ્યા બાદ સવારે ખાલી પેટ આ ખીર ખાવાથી તમામ રોગ મટે છે અને શરીર સ્વસ્થ બને છે. આયુર્વેદાચાર્ય આખું વર્ષ આ પૂનમની આતુરતાપૂર્વક રાહ જુએ છે. જીવન આપનાર, રોગોનો નાશ કરનારી ઔષધિઓને શરદ પૂર્ણિમાની ચાંદનીમાં રાખવામાં આવે છે. જ્યારે અમૃતથી સ્નાન કર્યા બાદ જડીબુટ્ટીઓમાંથી દવા બનાવવામાં આવે છે ત્યારે તે તરત જ દર્દીને અસર કરે છે. વેદ અને પુરાણોમાં ચંદ્રને મનની જેમ બતાવવામાં આવ્યો છે. વાયુ પુરાણમાં ચંદ્રને પાણીનું પરિબળ કહેવામાં આવ્યું છે. પ્રાચીન ગ્રંથોમાં ચંદ્રને ઔષધીય એટલે કે દવાઓનો સ્વામી પણ કહેવામાં આવ્યો છે. એવું કહેવાય છે કે જ્યારે ભગવાન શ્રીકૃષ્ણ વૃંદાવનમાં મહારાસનું સર્જન કરી રહ્યા હતા ત્યારે ચંદ્ર આકાશમાંથી તેને જોઈ રહ્યો હતો અને તેઓ એટલા ભાવુક થઈ ગયા કે તેમણે પોતાની ઠંડકથી પૃથ્વી પર અમૃતનો વરસાદ કર્યો. તેથી શરદ પૂર્ણિમાને રાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. ગુજરાતમાં શરદ પૂર્ણિમા પર લોકો રાસ ગરબા રમે છે. મણિપુરમાં શ્રી કૃષ્ણ ભક્તો રાસ રમે છે. પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં શરદ પૂર્ણિમાની રાત્રે મહાલક્ષ્મીની વિધિ કરવામાં આવે છે. પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં શરદ પૂર્ણિમાની રાત્રે જે મહાલક્ષ્મીની વિધિ અને પૂજા કરવામાં આવે છે, એવું માનવામાં આવે છે કે આ પૂર્ણિમા પર મહાલક્ષ્મીની પૂજા કરે છે અને તેઓ આખી રાત જાગે છે અને ત્યાંના લોકો શરદ પૂર્ણિમાને કોજાગરીપૂર્ણિમા કહે છે. એટલે કે મહાલક્ષ્મીજી પોતે પૂછે છે કોણ જાગે છે, અને આ દિવસે રાત્રે માતાજી પોતે આવે છે અને જુએ છે કે કોણ જાગે છે અને કોણે અખંડ દીવો ચાલુ રાખ્યો છે, કોના ઘરમાં લાઇટ છે, કોના ઘરમાં પૂજા અને વિધિ થાય છે. આ દિવસે મહાલક્ષ્મીજી પોતે બધાને આશીર્વાદ દેવા આવે છે અને જે ભક્ત તેની મનથી પૂજા વિધિ કરે છે તેને આશીર્વાદ આપે છે. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ઓમ શ્રી મહાલક્ષ્મ્યૈ ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. કહેવાય છે કે આ દિવસની પૂજા વિધિથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. શરદ પૂર્ણિમાનો દિવસ હિન્દુ ધર્મમાં વિશેષ માનવામાં આવે છે. ખાસ કરીને પૈસા સંબંધિત સમસ્યાઓથી છુટકારો મેળવવા આ દિવસે કેટલીક ખાસ વસ્તુઓનું દાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ચોખાનું દાન વિશેષ મહત્વ છે. આ દિવસે ચોખાનું દાન કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. ચોખાને સમૃદ્ધિ અને સંપત્તિનું પ્રતીક માનવામાં આવે છે. ચોખાનું દાન કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થઈ ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. એટલું જ નહીં, શરદ પૂર્ણિમાના દિવસે ચોખાનું દાન કરવાથી વ્યક્તિના જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થાય છે અને સારા પરિણામો મળવાનું શરૂ થઈ જાય છે. આ દિવસે ચોખા ઉપરાંત દૂધ, ચંદન, કપડાં, ફળ, ગોળ, દીપદાન વગેરેનું પણ ખૂબ મહત્વ છે. દાન કરતી વખતે મનમાં કોઈ પણ પ્રકારનો લોભ કે દ્વેષ ન હોવો જોઈએ. દાન હંમેશા જરૂરિયાતમંદ લોકોને જ આપવું જોઈએ. દાન કરતી વખતે શુદ્ધ મનથી ઓમનો જાપ કરતા રહેવું જોઈએ અથવા તો શ્રી કૃષ્ણ કે તમે જે કોઈ માતાજી કે ભગવાનને માનતા હોય એમનો જાપ કરતા કરતા દાન આપો તો એ યોગ્ય તમ યોગ્ય જગ્યાએ અને યોગ્ય સમયે ફળ આપે છે. શરદ પૂર્ણિમાની રાત્રે ચાંદનીમાં ખીર તૈયાર કરો અને પછી તેનું પ્રસાદ તરીકે સેવન કરો. દેવી લક્ષ્મીની પૂજા કરો અને દીવો પ્રગટાવો. શરદ પૂર્ણિમાના દિવસે આ ઉપાયોથી ધનની દેવી શ્રી લક્ષ્મીજી પ્રસન્ન થશે અને આખા વર્ષ દરમિયાન ધનની કમી નહીં રહે. હિન્દુ ધર્મમાં દાન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે માણસના મોક્ષનો એકમાત્ર માર્ગ એટલે કે દાન. લોકોના મનની શાંતિ, મનોકામનાઓની પૂર્તિ, પુણ્ય પ્રાપ્તિ, ગ્રહોના પ્રભાવમાંથી મુક્તિ, ભગવાનના આશીર્વાદ વગેરે માટે આપણે દાન કરવું જોઈએ. હિન્દુ ધર્મમાં અનુયાયીઓમાં પણ દાનનું મહત્વ વધી જાય છે, કારણ કે એવું માનવામાં આવે છે કે તમારા દ્વારા કરવામાં આવેલા દાનનો લાભ માત્ર જીવનમાં જ નહીં પરંતુ મૃત્યુ પછી પણ મળે છે. માતા લક્ષ્મી અને ધનલાભ માટે આ રાત્રે કેટલાક વિશેષ મંત્રોનો જાપ કરવામાં આવે છે. ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મ્યૈ નમઃ. આ મંત્રનો જાપ ચંદ્રમાને જોતા કરવાથી માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને જીવનમાં સમૃદ્ધિ આવે છે.
ઓમ યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધનધાન્યાધિપતયે. આ મંત્રના જાપથી માતા લક્ષ્મીની સાથે કુબેર દેવતા પણ પ્રસન્ન થાય છે, જે ઘરમાં ધન અને સુખ સમૃદ્ધિમાં વધારો કરે છે. ઓમ શ્રીં લક્ષ્મી મહામહાલક્ષ્મી એહ્યેહિ સર્વસૌભાગ્યમ દેહિ મે સ્વાહા. આને લક્ષ્મી મહામંત્ર માનવામાં આવે છે, જે પરિવારમાં ખુશહાલી, ઉન્નતિ અને ધનલાભ કરાવે છે. મંત્ર જાપ કરતી વખતે મનને શુદ્ધ અને ભાવનાઓને સાચી રાખવી જરૂરી છે. એવી માન્યતા છે કે આ રાત્રે જાગરણ કરવાથી જીવનમાં સકારાત્મક ઊર્જા વધે છે અને નકારાત્મક ઊર્જા દૂર થાય છે. શરદ પૂર્ણિમાને લક્ષ્મી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્ર સોળ કલાઓથી પૂર્ણ થાય છે. આ દિવસે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરવાથી સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. શરદ પૂર્ણિમાની ચાંદની રાતનું માત્ર ધાર્મિક જ નહીં પરંતુ વૈજ્ઞાનિક મહત્વ પણ છે. શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્ર પૃથ્વીની સૌથી નજીક હોય છે. આ દિવસે ચંદ્રના કિરણોમાં ખાસ પ્રકારના ક્ષાર અને વિટામિન હોય છે. ચંદ્રપ્રકાશ પિત્ત, તરસ અને બળતરા દૂર કરે છે. આ જ કારણ છે કે ચંદ્રના કિરણો પૃથ્વી પર આરોગ્યની વર્ષા કરે છે. વૈજ્ઞાનિકોના મતે ચાંદની રાત્રે દૂધ પૌવા રાખી તેના સેવનથી એસિડિટીની સમસ્યા દૂર થાય છે. વાસ્તવમાં દૂધમાં લેક્ટિક એસિડ હોય છે. આ તત્વ કિરણોમાંથી વધુ શક્તિ ગ્રહણ કરે છે અને ચોખામાં સ્ટાર્ચની હાજરી હોય છે, જેને કારણે આ પ્રક્રિયા વધુ સરળ બને છે. તેનાથી ઊર્જા, રોગપ્રતિકારક શક્તિ અને કાયાકલ્પ કરવાની ક્ષમતામાં વધારો થાય છે. આ દિવસે ચાંદીના વાસણમાં ખીરનું સેવન કરવાનું ખૂબ મહત્વ છે. સંશોધન મુજબ ચાંદીના વાસણમાં એન્ટી બેક્ટેરિયલ ગુણ જોવા મળે છે, જે હવામાં રહેલા હાનિકારક બેક્ટેરિયાથી ખોરાકને બચાવે છે. શરદ પૂર્ણિમા બાદ શિયાળાની શરૂઆત થઈ જાય છે. આવી સ્થિતિમાં આ દિવસે ખીર ખાવાનું માનવામાં આવે છે કે ઠંડીની ઋતુ આવી ગઈ છે, તેથી ગરમ ખોરાક લેવાનું શરૂ કરી દો. આમ કરવાથી શરીરને એનર્જી મળે છે. એવું કહેવાય છે કે શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્રના કિરણો ઠંડા થઈ જાય છે અને તેમનો પ્રકાશ વધુ તેજસ્વી બને છે. આવી સ્થિતિમાં દસથી પંદર દિવસ સુધી ખુલ્લી આંખે ચંદ્રની સામે જોવાથી આંખ સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે.
શરદ પૂનમે ઘરમાં સત્યનારાયણની કથા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુને કેળાનો ભોગ ધરાવવો જોઈએ. આ પરંપરા ઘણા સમયથી ચાલી આવે છે.
સૂર્યાસ્ત બાદ લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. પૂજામાં દક્ષિણાવર્તી શંખથી મહાલક્ષ્મી અને વિષ્ણુનો અભિષેક કરવો જોઈએ. શંખમાં કેસર મિશ્રિત દૂધ અર્પણ કરી ભગવાનને સ્નાન કરાવવું જોઈએ. મહાલક્ષ્મી મંત્રનો જાપ કરવો અને મંત્ર જાપ ઓછામાં ઓછો એકસો આઠ વાર કરવો. પૂજ પૂનમની સાંજે શિવલિંગ પાસે દીવો પ્રગટાવવો જોઈએ અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ પણ એકસો આઠ વાર કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. હનુમાનજી સામે સરસવનો દીવો કરવો અને પાન, લવિંગ, સોપારી અર્પણ કરવું જોઈએ. સાંજે તુલસી પાસે દીવો કરવો, ધ્યાન ધરવું અને સૂર્યાસ્ત બાદ તુલસીને સ્પર્શ કરવો જોઈએ નહીં. શરદ પૂનમે ચંદ્રના પ્રકાશમાં બેસવું, આવું કરવાથી મનને શાંતિ મળે છે. આ દિવસે ચંદ્રના કિરણો આપણા માટે શુભ હોય છે.
તો મિત્રો, હવે આવી જ વધારે ને વધારે જાણકારી મેળવવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય ચંદ્રભાગામાં, જય બહુચરમાં.